નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC નિગમ દ્વારા હેલ્પરની લેખિત પરીક્ષા તારીખ 5 ઓક્ટોબર 2025ના રોજ લેવામાં આવનાર છે. ત્યારે આજે આપણે હેલ્પરની લેખિત પરીક્ષાની તૈયારી માટેના મોડલ પેપર નંબર 24માં ટેકનિકલ વિભાગના ખૂબ જ અગત્યના 50 પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, વાહનોમાં નીચેના પ્રકારની શીતલન પ્રણાલીનો પ્રયોગ કરવામાં આવે છે. વિકલ્પ: વાયુ શીતલન પ્રણાલી, જળ શીતલન પ્રણાલી, એ અને બી બંને કે ઉપરોક્તમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એ અને બી બંને. અહીંયા તમને પૂછેલું છે કે વાહનોમાં કયા પ્રકારની શીતલન પ્રણાલી એટલે કે કુલિંગ સિસ્ટમ, શીતલન પ્રણાલી એને અંગ્રેજીમાં કુલિંગ સિસ્ટમ કહેવામાં આવે છે. તો વાહનોની અંદર વાયુ એટલે કે એર કુલિંગ સિસ્ટમ અને જળ એટલે કે વોટર કુલિંગ સિસ્ટમ એ બંનેનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં પેટ્રોલ એન્જિનની જગ્યાએ કંપન વધુ કેમ હોય છે? વિકલ્પ: સિલિન્ડરોની અધિકતાને કારણે, કદની અધિકતાને કારણે, દબાણની અધિકતાને કારણે કે ગેસની અધિકતાને કારણે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ડીઝલ એન્જિનમાં પેટ્રોલ એન્જિનની જગ્યાએ વાઇબ્રેશન એટલે કે કંપન વધારે હોય છે, કારણ કે ડીઝલ એન્જિનની અંદર દબાણ જે છે એ વધારે હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયા સ્ટ્રોકમાં એન્જિનને શક્તિ પ્રાપ્ત થતી નથી? વિકલ્પ: સક્શન, એક્ઝોસ્ટ, એ અને બી બંને કે આમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. તમને એવું પૂછેલું છે કે કયા સ્ટ્રોકમાં એન્જિનને શક્તિ પ્રાપ્ત થતી નથી, એ તમારે સમજવાનું છે અને પછી જવાબ આપવાનો છે. તો મિત્રો, સક્શન સ્ટ્રોક અને એક્ઝોસ્ટ સ્ટ્રોક દરમિયાન એન્જિનને શક્તિ પ્રાપ્ત થતી નથી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એન્જિનના વાલ્વ નિયંત્રિત શેના દ્વારા થાય છે? વિકલ્પ: કેમ શાફ્ટ દ્વારા, ક્રેન્ક શાફ્ટ દ્વારા, રોકર શાફ્ટ દ્વારા કે કનેક્ટિંગ રોડ દ્વારા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, એન્જિનના જે વાલ્વ હોય એનું કંટ્રોલિંગ એટલે કે જે એનું નિયંત્રણ છે એ કેમ શાફ્ટ દ્વારા થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, જો એન્જિનમાં પાણીનું સ્તર ઓછું રાખવામાં આવે તો સંભવિત પરિણામ શું હોઈ શકે છે? વિકલ્પ: પિસ્ટનનું તૂટવું, એન્જિનનું નોકિંગ, બેરિંગની ખરાબી કે ઉપરોક્ત બધા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઉપરોક્ત બધા. એટલે કે એન્જિનની અંદર પાણીનું લેવલ છે એ ઓછું હોય તો એના કારણે પિસ્ટન છે એ તૂટી શકે છે, એન્જિનમાં વધારે નોકિંગ આવશે અને બેરિંગ જે છે એ પણ ખરાબ થઈ શકે છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, જો એક ડીઝલ એન્જિનમાં પેટ્રોલનો ઉપયોગ કરવામાં આવે તો એન્જિન ખાલી જગ્યા. તમને વિકલ્પ આપેલા છે: નહીં ચાલે, તીવ્ર ગતિથી ચાલશે, ફાટી જશે કે ચાલશે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. તમે ડીઝલ એન્જિનની અંદર ડીઝલની જગ્યાએ પેટ્રોલ છે એ નાખો છો અને એન્જિન છે ચલાવશો તો એ એન્જિન છે ચાલશે નહીં. અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ ક્વેશ્ચન, એક પેટ્રોલ એન્જિનમાં હવા ઈંધણનું મિક્સર ખાલી જગ્યામાં સળગે છે. વિકલ્પ: intake manifold, exhaust manifold, cylinder કે પિસ્ટન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. પેટ્રોલ એન્જિનમાં જે હવા અને ઈંધણ એટલે કે પેટ્રોલનું જે મિશ્રણ હોય છે એ સિલિન્ડરની અંદર છે એ સળગતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ટુ સ્ટ્રોક એન્જિન ખાલી જગ્યા હોય છે. વિકલ્પ: water cooled, air cooled, oil cooled કે આમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. ટુ સ્ટ્રોક એન્જિન જે છે એની અંદર એર કુલિંગ સિસ્ટમ હોય છે, એ હવા દ્વારા ઠંડુ થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ફ્લાયવ્હીલ નીચેનામાંથી શેનું બનેલું હોય છે? વિકલ્પ: લાકડાનું, એલ્યુમિનિયમનું, તાંબાનું કે કાસ્ટ આયર્નનું. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. ફ્લાયવ્હીલ જે છે જે કાસ્ટ આયર્ન એટલે કે સીઆઈ ધાતુનું બનેલું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એક લુબ્રિકેટિંગ ઓઇલની અતિ મહત્વપૂર્ણ વિશેષતા તેની ખાલી જગ્યા હોય છે. વિકલ્પ: વિસ્કોસિટી, ભૌતિક સ્થિરતા, રાસાયણિક સ્થિરતા કે કોરોઝન વિરુદ્ધ પ્રતિકાર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. લુબ્રિકેટિંગ ઓઇલની મહત્વપૂર્ણ વિશેષતા તેની વિસ્કોસિટી છે. તમારે યાદ રાખી લેવું, જ્યારે લુબ્રિકેટિંગ ઓઇલની વાત આવે અને એની વિશેષતાની વાત આવે ત્યારે વિસ્કોસિટી છે જવાબ આવતો હશે, એ તમારે યાદ રાખી લેવું. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એન્જિન સ્ટ્રોકને પૂરા કરવા માટે મુખ્ય રૂપથી કોનો ઉપયોગ કરવામાં આવે છે? વિકલ્પ: એન્જિન વાલ્વનો, કેમશાફ્ટનો, એ અને બી બંને કે આમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એ અને બી બંને. મતલબ કે એન્જિનની અંદર જે ચાર સ્ટ્રોક હોય છે એ પૂરા કરવા માટે એન્જિન વાલ્વ અને કેમશાફ્ટ જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, સમય પહેલાં કોઈ વાલ્વનું ખુલવું તેને ખાલી જગ્યા કહેવાય છે. વિકલ્પ: valve lead, valve lag, valve overlap કે આમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. એન્જિનની અંદર જે વાલ્વ છે એ એના સમય પહેલાં ખુલી જશે તો એને વાલ્વ લીડ કહેવામાં આવે છે અને એન્જિનની અંદર જે વાલ્વ હોય છે એ જે સમયે ખુલવો જોઈએ ત્યારે ન ખુલે, પછી ખુલે તો એને વાલ્વ લેગ કહેવામાં આવે છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડીઝલ એન્જિનોના સંબંધમાં કયું કથન સાચું છે? વિકલ્પ, કનેક્ટિંગ રોડ પિસ્ટન અને ક્રેન્કશાફ્ટને જોડે છે, ક્રેન્કશાફ્ટ પિસ્ટન અને કનેક્ટિંગ રોડને જોડે છે, પિસ્ટન ક્રેન્કશાફ્ટ અને કનેક્ટિંગ રોડને જોડે છે કે આ ત્રણેય અંગ પરસ્પર જોડાયેલા નથી? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ડીઝલ એન્જિનમાં કનેક્ટિંગ રોડ જે છે એ પિસ્ટન અને ક્રેન્કશાફ્ટને જોડે છે. તમારે યાદ રાખી લેવું. હવે આમાં પ્રશ્ન એ પ્રકારે પણ પૂછાઈ શકે કે પિસ્ટન અને ક્રેન્કશાફ્ટને જોડવા માટે કયા ભાગનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ જે છે એ કનેક્ટિંગ રોડ આવશે. તો આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડીઝલની અનિયમિત સપ્લાયનું કારણ શું હોઈ શકે છે? વિકલ્પ, એરલોક, ગંદુ ફિલ્ટર, ટેપેટ રોલર ઘસાયેલું હોવું કે ઉપરોક્ત બધા સાચા છે? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઉપરોક્ત બધા સાચા છે. મતલબ કે ડીઝલ એન્જિનની અંદર ડીઝલ સપ્લાય જે છે એ અનિયમિત હોય તો એ શેના કારણે હોઈ શકે? તો કે એરલોકિંગ હોય તો પણ આ રીતે થઈ શકે છે, ફિલ્ટર ગંદુ હોય તો પણ ડીઝલ અનિયમિત રીતે મળતું હોય છે, ટેપેટ રોલર ઘસાયેલું હોય તો પણ ડીઝલ જે છે એ અનિયમિત રીતે સપ્લાય થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, થર્મોસ્ટેટનો ઉદ્દેશ એન્જિનને ખાલી જગ્યા રાખવાનો હોય છે. વિકલ્પ, ઠંડુ, થોડું ગરમ, ગરમ કે નિશ્ચિત તાપમાન પર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, થર્મોસ્ટેટ એન્જિનની અંદર ઉપયોગમાં લેવામાં આવે છે એ એન્જિનને નિશ્ચિત તાપમાન ઉપર જાળવી રાખે છે, એટલે કે તાપમાન ઘટવા પણ નથી દેતું અને તાપમાન વધી જવા પણ નથી દેતું. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ગેરેજને રિપોર્ટ કરાયેલી કારમાં એન્જિનના ઓવરહીટિંગ માટે સાચી ચેકિંગ સિક્વન્સ કઈ છે? વિકલ્પ તમને જે આપેલા છે એ તમે અહીંયા જોઈ શકો છો. હવે આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. અહીંયા પ્રશ્ન એવો છે કે એક કાર રિપેરિંગ માટે ગેરેજની અંદર લાવવામાં આવે છે અને ગેરેજની અંદર ચેક કરતાં એવું જણાઈ આવે છે કે કારનું એન્જિન જે છે એનું ઓવરહીટિંગ થાય છે. તો તમે એ કારને કઈ રીતે ચેક કરશો? તો સૌથી પહેલાં તમે ફેન બેલ્ટ ચેક કરશો, ત્યારબાદ વોટર લીકેજ ચેક કરશો, ત્યારબાદ ઓઇલ લીકેજ ચેક કરશો, ત્યારબાદ ટાયર પ્રેશર ચેક કરશો, ત્યારબાદ ક્લચ સ્લીપેજ ચેક કરશો અને સૌથી છેલ્લે બ્રેક ચેક કરશો. તો આ બધા જે કારણો છે જેના વડે એન્જિન જે છે એનું ઓવરહીટિંગ છે એ થઈ શકતું હોય છે, પણ તમારે આ જે સિક્વન્સ છે એ સિક્વન્સમાં એને ચેક કરવી જોઈએ. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, જ્યારે ક્રેન્કશાફ્ટ અને કેમશાફ્ટ એકબીજાની ખૂબ નજીક હોય ત્યારે નીચેનામાંથી કઈ કેમશાફ્ટ ડ્રાઈવ મિકેનિઝમ ઉપયોગમાં લેવાય છે? વિકલ્પ: gear drive, chain drive, belt drive કે સ્પ્રોકેટ ડ્રાઈવ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. તમને એવું કીધું છે કે જ્યારે ક્રેન્કશાફ્ટ અને કેમશાફ્ટ એકાબીજીથી ખૂબ જ નજીક હોય ત્યારે ગિયર ડ્રાઈવવાળી જે કેમશાફ્ટ ડ્રાઈવ મિકેનિઝમ હોય એનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, લુબ્રિકેશનનું પ્રાથમિક કાર્ય શું હોય છે? વિકલ્પ: કુલિંગ પ્રભાવ પ્રદાન કરવો, સીલિંગ એક્શન પ્રદાન કરવું, ક્લિનિંગ એક્શન પ્રદાન કરવું કે ઘસારો ઓછો કરવો. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. લુબ્રિકેશન છે એનું પ્રાથમિક અથવા તો જે મુખ્ય કાર્ય છે એ એન્જિનની અંદર ઘસારો ઓછો કરવાનું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, કેમશાફ્ટનું કાર્ય શું છે? વિકલ્પ: એન્જિન વાલ્વને ચલાવવા, ઓઇલ પંપ ચલાવવા, ફ્યુલ પંપ ચલાવવા કે ઉપરોક્ત બધા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઉપરોક્ત બધા. તો કેમશાફ્ટ જે છે એ એન્જિનના વાલ્વ જે છે એને પણ ચલાવે છે, ઓઇલ પંપ જે છે એને પણ ચલાવે છે અને ફ્યુલ પંપ જે છે એને પણ ચલાવે છે. એટલે કે તમામનું કંટ્રોલિંગ કેમશાફ્ટ દ્વારા થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, કોઈ પ્રવાહી પદાર્થના વહેવાના ગુણને ખાલી જગ્યા કહે છે. વિકલ્પ: વિસ્કોસિટી, તૈલીયતા, ફિઝિકલ સ્ટેબિલિટી કે આમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. કોઈ પ્રવાહી છે એના વહેવાના ગુણને વિસ્કોસિટી કહેવામાં આવે છે. ગુજરાતીમાં તેને સ્નિગ્ધતા કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ઇનલેટ પોર્ટ ક્યારે ખુલે છે? વિકલ્પ: સક્શન સ્ટ્રોકમાં, કમ્પ્રેશન સ્ટ્રોકમાં, પાવર સ્ટ્રોકમાં કે એક્ઝોસ્ટ સ્ટ્રોકમાં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. એન્જિનમાં જ્યારે સક્શન સ્ટ્રોક શરૂ હશે ત્યારે ઇનલેટ પોર્ટ છે એ ખુલતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વોટર કુલિંગ સિસ્ટમમાં પાણીના પ્રવાહને નિયંત્રિત કરવા માટે એક વાલ્વ લગાવેલો રહે છે જેને શું કહે છે? વિકલ્પ: પંપ, ફિન્સ, રેડિએટર કે થર્મોસ્ટેટ વાલ્વ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ D, thermostat valve. Water cooling સિસ્ટમમાં પાણીના પ્રવાહને નિયંત્રિત કરવા માટે જે વાલ્વ લગાવેલો હોય તેને થર્મોસ્ટેટ વાલ્વ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, મોટર ગાડીઓમાં વપરાતા એન્જિનને શું કહેવાય છે?
વિકલ્પ: આંતરિક દહન એન્જિન, બાહ્ય દહન એન્જિન, પૂર્વ દહન એન્જિન કે પશ્વ દહન એન્જિન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. મોટર ગાડીઓની અંદર જે એન્જિન વપરાય છે એને આંતરિક દહન એન્જિન એટલે કે આઈસી એન્જિન એટલે કે ઇન્ટરનલ કમ્બશન એન્જિન કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એક એન્જિન કુલિંગ પ્રણાલીમાં એક થર્મોસ્ટેટનું શું કાર્ય હોય છે? વિકલ્પ: તે કુલન્ટને ઉકળવાથી રોકે છે, તે એન્જિનને ઝડપથી ગરમ થવા દે છે, બોઇલિંગ પોઈન્ટને વધારવા માટે આ પદ્ધતિને પ્રેશરાઇઝ કરે છે કે આથી ડ્રાઈવર કુલન્ટનું તાપમાન જાણી શકાય છે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, તે એન્જિનને ઝડપથી ગરમ થવા દે છે. મતલબ કે કુલિંગ સિસ્ટમની અંદર થર્મોસ્ટેટ હોય એ એન્જિનને ઝડપથી છે એ ગરમ થવા દેશે અને ત્યારબાદ તેનું તાપમાન છે એ જાળવી રાખશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, રેડિએટર સામાન્ય રીતે કઈ ધાતુથી બનાવવામાં આવે છે? વિકલ્પ: તાંબુ, પિત્તળ, લોખંડ કે એ તથા બી બંને. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, રેડિએટર જે છે એ તાંબા અને પિત્તળ બંનેમાંથી બનાવવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ક્રેન્કશાફ્ટ અને કેમશાફ્ટની ગતિનો ગુણોત્તર શું હોય છે? વિકલ્પ: 4:1, 2:1, 1:5 કે 1:3. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, 2:1. ક્રેન્કશાફ્ટ અને કેમશાફ્ટ જે છે એની ગતિનો ગુણોત્તર 2:1 જેટલો હોય છે. મતલબ કે કેમશાફ્ટ એક ચક્કર પૂરું કરશે ત્યારે ક્રેન્કશાફ્ટ જે છે એ બે ચક્કર પૂરા કરી દેશે, તો એનો ગતિનો ગુણોત્તર 2:1 બની જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડીઝલ અને પેટ્રોલ એન્જિનમાં મુખ્ય તફાવત શું હોય છે? વિકલ્પ: સિલિન્ડરોની સંખ્યા, ઈંધણ બાળવામાં, વાલ્વની સંખ્યા કે પિસ્ટનની આકૃતિમાં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ડીઝલ અને પેટ્રોલ એન્જિનની અંદર જે ડીઝલ અને પેટ્રોલ છે એનું દહન જે થતું હોય છે એ એનો મુખ્ય તફાવત છે. ડીઝલ એન્જિનની અંદર જે પ્રેશર ઉત્પન્ન થાય છે એ પ્રેશરાઇઝ હવા, એર જે છે એના કારણે ડીઝલ છે એ સળગતું હોય છે. જ્યારે પેટ્રોલ એન્જિન છે એની અંદર જે સ્પાર્ક લાઇટર હોય, કાર્બ્યુરેટર હોય, એની મદદથી જે પેટ્રોલ છે એને સળગાવવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, કુલિંગ સિસ્ટમનો પ્રયોગ ન કરવાથી કયો દોષ આવી જાય છે? વિકલ્પ: પ્રી ઇગ્નિશન, ડેટોનેશન, નોકિંગ કે આ બધા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. તમે એન્જિનની અંદર કુલિંગ સિસ્ટમ જે છે એનો ઉપયોગ નહીં કરો તો પ્રી ઇગ્નિશનની ખામી, ડેટોનેશનની ખામી અને નોકિંગની ખામી, આ તમામે તમામ ખામી છે એ આવી શકે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, પિસ્ટન મૂવમેન્ટના સંબંધમાં વાલ્વના ખુલવા અને બંધ થવાને શું કહે છે?
વિકલ્પ: valve timing, valve operation, valve mechanism કે વાલ્વ ઓવરલેપ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, પિસ્ટન મૂવમેન્ટના સંબંધમાં વાલ્વ ખુલે અને બંધ થાય તેને વાલ્વ ટાઈમિંગ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં કમ્પ્રેશન પછી કમ્બશન ચેમ્બરનું તાપમાન કેટલું થઈ જાય છે? વિકલ્પ: 600 ડિગ્રી સેલ્સિયસથી 800 ડિગ્રી સેલ્સિયસ, 200 ડિગ્રી સેલ્સિયસથી 500 ડિગ્રી સેલ્સિયસ, 1000 ડિગ્રી સેલ્સિયસથી 5000 ડિગ્રી સેલ્સિયસ કે 100 ડિગ્રી સેલ્સિયસથી 250 ડિગ્રી સેલ્સિયસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ડીઝલ એન્જિનમાં કમ્પ્રેશન પછી જે કમ્બશન ચેમ્બર હોય એનું તાપમાન 600 ડિગ્રીથી 800 ડિગ્રી જેટલું થઈ જતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કોને એન્જિનનો પાયો કહેવાય છે? વિકલ્પ: cylinder block, cylinder head, crank case કે આ ત્રણેયને. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, સિલિન્ડર બ્લોક છે, સિલિન્ડર હેડ છે અને ક્રેન્ક કેસ છે, એ ત્રણેયને એન્જિનનો પાયો કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ક્રેન્કશાફ્ટ નીચેનામાંથી કઈ ધાતુથી બનાવવામાં આવે છે? વિકલ્પ: stainless steel, aluminium, cast steel કે ફોર્જ્ડ સ્ટીલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ક્રેન્ક શાફ્ટ જે છે એ ફોર્જ્ડ સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એન્જિનના વધુ ગરમ થવાનું કારણ શું હોઈ શકે? વિકલ્પ: રેડિએટરમાં પાણી ન હોવું, પ્રી ઇગ્નિશન, વોટર પંપનું બંધ હોવું કે ઉપરોક્ત બધા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઉપરોક્ત બધા. મતલબ કે રેડિએટરમાં પાણી ન હોય, પ્રી ઇગ્નિશન થતું હોય કે વોટર પંપ બંધ હોય તો એન્જિન જે છે એ વધારે ગરમ થઈ શકે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, આમાંથી કયો એક ઇન્ટરનલ કમ્બશન એન્જિનનો પ્રકાર છે? વિકલ્પ: steam engine, turbine engine, diesel engine કે આમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ડીઝલ એન્જિન એ ઇન્ટરનલ કમ્બશન એટલે કે આઈસી એન્જિન છે, જ્યારે સ્ટીમ એન્જિન અને ટર્બાઇન એન્જિન જે છે એ એક્સટર્નલ કમ્બશન એન્જિન છે. મતલબ કે ડીઝલ એન્જિનની અંદર જે ડીઝલ છે એનું દહન ચેમ્બરની અંદર, એટલે કે એન્જિનની જે ચેમ્બર સિલિન્ડર છે એની અંદર થતું હોય છે, જ્યારે સ્ટીમ એન્જિન અને ટર્બાઇન એન્જિન છે એની અંદર જે બળતણ છે એનું દહન એન્જિનની બહાર તરફ થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એક એન્જિનનો સ્ટ્રોક શું હોય છે? વિકલ્પ: સિલિન્ડરનો અંદરનો વ્યાસ, ટીડીસી અને બીડીસી વચ્ચેનું અંતર, સિલિન્ડરનું કદ કે કનેક્ટિંગ રોડની લંબાઈ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, એન્જિનનો સ્ટ્રોક એટલે કે ટીડીસી અને બીડીસી વચ્ચેનું અંતર. ટીડીસી એટલે કે ટોપ ડેડ સેન્ટર અને બીડીસી એટલે કે બોટમ ડેડ સેન્ટર. સિલિન્ડરની અંદર જે પિસ્ટન હોય છે એ જે ટોપ એટલે કે ઉપર તરફ કેટલે સુધી જઈ શકે તેને ટીડીસી કહેવામાં આવે છે અને નીચે તરફ ક્યાં સુધી જઈ શકે તેને બીડીસી કહેવામાં આવે છે. મતલબ કે એના વચ્ચેનું જે અંતર છે એને એક સ્ટ્રોક કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એન્જિન ઓઇલના વધુ ખપતનું કારણ શું હોય છે? વિકલ્પ: એન્જિન બેરિંગ ઘસાયેલા હોવા, ઓઇલ સીલ લીક હોવું, વાલ્વ ગાઈડ ઘસાયેલા હોવા કે આ બધા? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, આપેલા તમામ. મતલબ કે જો એન્જિન બેરિંગ છે ઘસાયેલા હોય, ઓઇલ સીલ જે છે એ લીક થઈ ગયું હોય કે વાલ્વ ગાઈડ જે છે એ ઘસાયેલા હોય તો એન્જિન ઓઇલ જે છે એની ખપત એટલે કે એ વધારે વપરાશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, બેટરી વજનમાં ઘણી ભારે હોય છે તેનું મુખ્ય કારણ શું છે? વિકલ્પ: તેનું રબરનું પાત્ર, તેની અંદર વિદ્યુત અપઘટ્યનું ભરેલું હોવું, તેની પ્લેટ્સ જે સીસાની બનેલી હોય છે, મર્કરી ઓક્સાઇડ જે તેને બનાવવામાં પ્રયુક્ત થાય છે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, બેટરી જે છે એ વજનમાં ઘણી ભારે હોય છે, કારણ કે બેટરીની જે પ્લેટ હોય એ સીસામાંથી બનેલી હોય છે અને સીસું જે છે એ વજનમાં ખૂબ ભારે હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ઓઇલ પ્રેશર રિલીફ વાલ્વ કઈ રીતે ખુલે છે? વિકલ્પ: સ્પ્રિંગથી, ઓઇલ પ્રેશરથી, પ્લન્જરથી કે આમાંથી કોઈ નહીં? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ B, oil pressure relief valve જે છે એ ઓઇલ પ્રેશરની મદદથી ખુલે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એન્જિન કુલિંગ પ્રણાલીમાં કયા પ્રકારનો પંપ પ્રયોગ કરવામાં આવે છે? વિકલ્પ: Vane pump, reciprocating pump, centrifugal pump કે રોટરી પંપ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એન્જિન કુલિંગ સિસ્ટમમાં સેન્ટ્રીફ્યુગલ પંપનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી એર કુલ્ડ એન્જિનોના કયા કયા લાભ છે? વિકલ્પ: તે ભારમાં હલકા હોય છે, લીકેજ સરળતાથી શોધી શકાય છે, એન્ટીફ્રીઝની આવશ્યકતા નથી હોતી કે ઉપરોક્ત બધા સાચા છે? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઉપરોક્ત બધા સાચા છે. એર કુલ્ડ એન્જિન છે એના ફાયદાઓ કયા કયા છે? તો કે તે વજનમાં હલકા હોય છે, તેની અંદર લીકેજ સરળતાથી શોધી શકાય છે, તેમજ એન્ટીફ્રીઝ જે છે એની આવશ્યકતા હોતી નથી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વોટર સેપરેટરનું મુખ્ય કાર્ય શું હોય છે?
વિકલ્પ: ડીઝલને ગરમ કરવું, ડીઝલમાંથી પાણી અલગ કરવું, ડીઝલને ઓટોમાઇઝ કરવું કે ડીઝલને વિસ્ફોટક બનાવવું. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વોટર સેપરેટરનું કાર્ય ડીઝલમાંથી પાણીને અલગ કરવાનું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એન્જિનનું તાપમાન સામાન્ય રહેવું જોઈએ આ કથનથી શું આશય છે? વિકલ્પ: શીતલન પ્રણાલીનો પ્રયોગ કરીને એન્જિનનું તાપમાન સામાન્ય બનાવવામાં આવે છે. લુબ્રિકેશન પ્રણાલીનો પ્રયોગ કરીને એન્જિનનું તાપમાન સામાન્ય બનાવવામાં આવે છે. હવા દ્વારા એન્જિનને ઠંડુ કરી શકાતું નથી કે ઉપરોક્તમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. એન્જિનનું તાપમાન સામાન્ય કઈ રીતે રાખી શકાય? તો કે તમે કુલિંગ સિસ્ટમ છે એનો ઉપયોગ કરશો, જેના વડે એન્જિનનું તાપમાન સામાન્ય બની રહે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ઘણા કારણોસર એન્જિન ઓવરહીટ થઈ શકે છે. નીચેનામાંથી આ ઘણા કારણોમાંનું એક કારણ કયું છે? વિકલ્પ: કુલન્ટની કમી, એન્જિનની ધીમી ગતિ વૃદ્ધિ, ઉચ્ચ કમ્પ્રેશન પ્રેશર કે તેલની ખૂબ વધુ વિસ્કોસિટી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, કુલન્ટ છે એ ઓછું હોય, મતલબ કે કુલન્ટની કમી હોય તો એના કારણે એન્જિન છે એ ઓવરહીટ થઈ શકે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ખનિજ તેલ લુબ્રિકન્ટની શું વિશેષતા હોય છે? વિકલ્પ: તે પેટ્રોલિયમ આધારિત હોય છે. આમાં પર્યાપ્ત માત્રામાં મીણ ઓગળેલું હોય છે. નેફ્તાયુક્ત હોવાના કારણે વધુ સ્થાયી હોય છે કે ઉપરોક્ત બધા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઉપરોક્ત બધા. ખનિજ તેલયુક્ત જે લુબ્રિકેન્ટ હોય એની વિશેષતા શું છે? તો કે તે પેટ્રોલિયમ પર આધારિત હોય છે. તેની અંદર પર્યાપ્ત માત્રામાં મીણ જે છે એ પણ ઓગળેલું હોય છે અને સાથે સાથે નેફ્તાયુક્ત હોવાના કારણે તે વધારે સ્થાયી હોય છે, મતલબ કે વધારે ટકાઉ હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, થર્મોસ્ટેટ વાલ્વનું શું કાર્ય છે? વિકલ્પ: લ્યુબ ઓઇલના દબાણને નિયંત્રિત કરવું, રેડિએટરના જળના તાપમાનને નિયંત્રિત રાખવું, રેડિએટરના દબાણને નિયંત્રિત રાખવું કે લ્યુબ ઓઇલના તાપમાનને નિયંત્રિત રાખવું. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, થર્મોસ્ટેટ વાલ્વ જે છે એ રેડિએટરના પાણીના તાપમાનને નિયંત્રિત રાખે છે, એનું નિયંત્રણ કરે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ગ્રીસ કયા પ્રકારનું લુબ્રિકન્ટ છે? વિકલ્પ: ઘન, પ્રવાહી, અર્ધઘન કે એ તથા બી બંને. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ગ્રીસ જે છે એ અર્ધઘન પ્રકારનું લુબ્રિકન્ટ છે, મતલબ કે એ પૂરેપૂરું ઘન પણ નથી અને પૂરેપૂરું પ્રવાહી પણ નથી. ગ્રીસ જે છે એ અર્ધઘન હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એન્જિનના કયા ભાગમાં લુબ્રિકેશન કરવામાં આવે છે?
વિકલ્પ: પિસ્ટન, ગજન પિન, પિસ્ટન રિંગ કે આપેલા તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, આપેલા તમામ. મતલબ કે એન્જિનના એવા ભાગો, મતલબ કે પિસ્ટન છે, ગજન પિન છે, પિસ્ટન રિંગ છે, એ તમામે તમામની અંદર લુબ્રિકેશન કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વાયુ શીતલન પ્રણાલીમાં એન્જિનને ઠંડુ કરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ કરવામાં આવે છે. વિકલ્પ: વાયુ, જળ, એ અને બી બંને કે આમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, એર કુલિંગ સિસ્ટમ જે હોય એમાં એન્જિનને ઠંડુ રાખવા માટે એર એટલે કે વાયુ જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે અને ટુ સ્ટ્રોક એન્જિન હોય એની અંદર જે એર કુલિંગ સિસ્ટમ હોય એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ઓર્ગેનિક તેલના રૂપમાં લુબ્રિકન્ટની પ્રાપ્તિ આમાંથી શેમાંથી થાય છે? વિકલ્પ: પશુઓ, વનસ્પતિઓ, માછલીઓ કે આ બધાથી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઓર્ગેનિક તેલના રૂપમાં જે લુબ્રિકેન્ટ તમે મેળવો છો એ પશુઓમાંથી પણ મેળવી શકાય છે, વનસ્પતિઓમાંથી પણ મેળવી શકાય છે અને માછલીઓમાંથી પણ મેળવી શકાય છે. ઓકે મિત્રો, તો આ હતા આ ભાગના ખૂબ જ અગત્યના પ્રશ્નો. તમારે આજના વિડીયોના તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય અથવા તો અમારા જે તમામ વિડીયો છે અને એના જે પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે.